રાંદેરના રામનગર પાછળ આવેલા પવિત્ર રેસિડેન્સીમાં ભગવાન શ્રી ગણેશજીની આરતી ઉતારવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા આવ્યા હતા અને ભગવાન ગણેશજીની આરતી ઉતારી હતી અને જીવનનું ભાથું બાંધ્યું છે. તેની પર આપણે નજર કરીએ. surat શહેર સહિત દેશભર અને દુનિયામાં ભગવાન શ્રી ગણેશજીની આરાધના ચાલી રહી છે, ત્યારે રાંદેરના રામનગર પાછળ આવેલા પવિત્ર રેસિડેન્સી ખાતે ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારાએ ભગવાન ગણેશજીની આરતી ઉતારી હતી. આ પ્રસંગે પવિત્ર રેસિડેન્સીના ભાઈઓ, બહેનો તેમજ યુવાઓ અને બાળકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ગણેશજીની ભક્તિ કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારાએ વધુમાં કહ્યું હતું કે surat police દ્વારા ઓનલાઈન છેતરપિંડીથી કેવી રીતે બચી શકાય તે માટેના કાર્યક્રમો હાલ surat police કરી રહી છે, ત્યારે આ સોસાયટીમાં પણ હાલ થોડા દિવસોમાં સાયબર crime નિષ્ણાંતોને સાથે રાખીને કાર્યક્રમ કરશે વગેરે તેના જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.
ગણેશ જય ગણેશ દેવા, માતા પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવાન ચાર ભુજાધારી, એક દંત દયાવાન ચાર ભુજાધારી, હાથે હિંડોળ જાય મૂષક સવારી, હાથે હિંડોળ જાય મૂષક સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા. પાન ચડે ફૂલ ચડે હાર ચડે દેવા, નરવનતા ભોગ લગે સંત કરે સેવા.
હું રાંદેર પીઆઈ છું, મારું નામ અતુલ સોનારા છે. આજે પવિત્ર રેસિડેન્સીની અંદર તમે બધાએ મને અહીંયા બોલાયો અને મારા હાથે આરતી કરાઈ, એના માટે હું તમામ પવિત્ર રેસિડેન્સીના તમામ નાગરિકોનો આભાર માનું છું. અને હું તમારા જેવો જ અને તમારા પરિવારનો એક સભ્ય જ છું, અને આજે તમે મને પરિવારના સભ્ય તરીકે અહીંયા ગણાઈ અને ગણપતિ દાદાની આરતી કરવા માટે મોકલ્યો, ખરેખર હું દિલથી તમારો આભાર માનું છું. અમે અત્યારે રાંદેર, હું પીઆઈ છું, મોટા ભાગે મેં રાંદેર પોલીસ સ્ટેશનની અંદર હું આવ્યો ત્યારથી મેં એક ઝુંબેશ ચલાવી છે કેમેરા લગાવવાની, અને મને ખબર નહીં અહીંયા પવિત્ર રેસિડેન્સીની અંદર કેમેરા છે, તો એ કેમેરાથી કેટલા લાભ છે ને હું તમને હવે આ આ પવિત્ર રેસિડેન્સી વાળાના અમારું જે રાંદેર પોલીસ સ્ટેશનનું ગ્રુપ છે અવેરનેસ માટેનું. એ ગ્રુપની અંદર હું તમને પ્રમુખને અને જે બીજા આપણા લાગતા વળગતા દસેક જણ હશે ને આ સોસાયટીની અંદર હું જોઈન્ટ કરી દઈશ. અને આ અવેરનેસથી આપણા મોટી ઉંમરના જે સિનિયર સિટીઝન છે, આપણા નાના છોકરાઓ કે આપણી બેન દીકરીઓ કે કંઈ પણ છે, એને કેમેરાથી કેટલો લાભ થાય છે એ હું તમને એ ગ્રુપની અંદર તમે એડ થશો ને એનાથી તમને અવેરનેસ આવશે. અને એ સિવાય હું અહીંયા જે તમારા પ્રમુખ સાહેબ છે એનો મારો મોબાઈલ નંબર આપું છું. કંઈ પણ મારા લાયક કંઈ કામ હોય, કોઈ પણ એવું કંઈ કાર્યક્રમ હોય કે કશું બી હોય, સાયબર અવેરનેસનો બી એક પ્રોગ્રામ આપણે આ પવિત્ર રેસિડેન્સીની અંદર અમારી એક બધાને નાના છોકરાઓથી લઈ મોટા સિનિયર સિટીઝન છે એને અવેર કરવા માટેનો એક કાર્યક્રમ કરીશું. આ આપણો આ જે બંદોબસ્તને અમારો પૂરો થઈ જાય એ પછીનો તમે જ્યારે બી સમય કહેશો ત્યારે અમે અને અમારી ટીમ દ્વારા એ કાર્યક્રમનું આયોજન કરીશું.